માધાપર નવાસ અરજણ ભાઈ પ્રેરિત પેનલ ને લોક સંપર્ક દરમિયાન બહોળો પ્રતિસાદ સુધારતું નથી કામગીરી સારી છે હું સત્તર નંબર માં રહું છું આપડે ત્રણ નંબર માં અજુભાઈ ઉભા એમાં આજુબાઇ જેવો સરપંચ થયો નથી અને થશે પણ નહીં કામગીરી ફર્સ્ટ ક્લાસ માં સરપંચ નહીં બરોબર આટલું ઘણું થી બોલાય નથી મારું નામ રામભાઈ હું રહું છું વર્ધમાન નગર નજીક સિયરી સોસાયટી માં કામ તો ઠીક છે રોડ ના કામ થોડા વીક પડે છે પાણી માં થોડી તકલીફ ખરી અમે એ જ અપેક્ષા રાખીએ કે પ્રથમ તો પાણીની જરૂરિયાત ખાસ

પ્રતિનિધિઓ ઉમેદવારી પત્ર મેં નોંધાવ્યું છે આજે અમારો વિસ્તાર ને અમે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે નીકળ્યા છીએ સંજોગ વરસાદ કાલે વરસાદ પડ્યો એના કારણે અમે ગઈ કાલે નીકળવાના હતા પણ અમે આજે નીકળ્યા છીએ સવારે ડોર ટુ ડોર પ્રચાર માટે ઘણો એવો અમને પ્રતિસાદ મળે છે ઘણો એવો રિસ્પોન્સ પણ સારો મળે છે માણસોનો આ સમસ્યા આ એરિયાની અંદર અમે આવ્યા તો પાછળ જે જલારામ નગર છે એ લોકોનો બધાનો પ્રશ્ન એક છે કે ગટર લાઈનનું કામ થઈ ગયું છે પણ પાછળ કોઈ લેવલિંગનું કે એવું કોઈ કામ થયું નથી તો મારો આખા અંદર ચાલુ છે એવું હું ગોઠવણી કરાવીશ કે પેલી બધી ગેસ લાઈન અમજી કે પડી જાય એટલે એના કારણે અમજી લોકો રોડ નું સમારકામ પણ વ્યવસ્થિત થઈ શકે અને પાછળથી કોઈ ખોદકામ ન થાય એના માટે મારું પ્રોફેશનલ રીતે કહું તો મારું ગ્રાઉન્ડ લેવલ નું કામ છે ને આ રીતે આ એરિયા ની અંદર ટોટલે ટોટલ હું જે એરિયા ઉપર ફરું છું કરું છું ગ્રાઉન્ડ ઉપર કામ ઘણું બધું બાકી છે છેલ્લા અઢી વર્ષની અંદર વેવેટદારના કારણે જે પણ કાંઈ ખામીઓ રહી ગઈ છે એ ખામીઓ હું પૂરો પૂરેપૂરી કરવાનો પ્રયત્ન કરીશ બાકી અર્જનભાઈ આજે વીસ વર્ષથી પંચાયતની અંદર છે એને ટોટલ સમજી લો કે હરેક સમાજની ઉપર સારો પ્રતિસાદ મળે છે ને સારી રીતે બધો રિસ્પોન્સ મળે છે ને આગળ પણ સમજી લો ને કે મને અહીંયાથી હું એવી અપીલ કરું છું આ મત વિસ્તારની અંદર કે મને ભવ્ય વિજય અપાવે એવી હું આ એરિયાના જે લોકો છે વોર્ડ નંબર સોળના એને મારી નમ્ર વિનંતી કરું છું આજે વોર્ડ નંબર સોળની અંદર ઘર ટુ ઘર ડોર ટુ ડોર નીકળ્યા છે લોકોને જાગૃત કરવા માટે કે છેલ્લા અઢી વર્ષથી જે કામ નથી થયા એ કામને વાંચા આપવા માટે જલ્દીથી જે કામ બાકી છે એ પૂર્ણ થાય એના માટે ડોર ટુ ડોર નીકળ્યા છીએ અને લોકોના સંપર્ક માટે નીકળ્યા છે પણ અહીંયા હિતેશભાઈ પિંડુડિયા કરીને આપણા ઉમેદવાર છે એ ઉમેદવારને આ વિસ્તારને હું અપીલ કરું છું કે એને જંગી બહુમતીથી વિજય બનાવે અને આવનારા જે સમયની અંદર જે કામ બાકી છે એ કામને પૂર્ણ થાય એ પ્રયાસો અમે કરીશું અને વાત રહી વિકાસની વિકાસની અંદર છેલ્લા પચીસ વર્ષથી અર્જણભાઈ દેવજીએ ભૂડિયાએ જે વિકાસ કર્યો છે એ વિકાસની અંદર ખૂબ સારા સારા કામો કર્યા છે આજે શાક માર્કેટના કામ જે ન થઈ શકે એવા કામ પણ એને કર્યા છે એમએસવી હાઈસ્કૂલને નંદન વન બનાવી છે સરસ્વતી સ્કૂલને પણ નંદનવન બનાવી છે માતાપરને એશિયામાં નંબર વન જો એવોર્ડ અપાયો હોય તો એને ખૂબ એટલી બધી મહેનત કરી છે અરજણભાઈએ કે એને એશિયામાં નંબર વન ગામ કહેવાય અને ગામની પ્રતિશ્રી મળી છે નંબર વનની એ અરજણભાઈ દેવજીને આભારી છે આ મારું જનતાને અપીલ છે કે એને આખા માધાપરની અંદર ખૂબ જંગી બહુમતીથી જીતાડે અને આની અંદર કોઈ સર્ટિફિકેટ ન હોય સર્ટિફિકેટ તો એના કામના વિકાસ બોલે છે અને આ વિકાસ ઉપર જ અર્જણભાઈને મત કરી અને મત બહુ ખૂબ મતી ખૂબ બહુમતીથી એને જીતાડે એવી ગામ જનતાને અપીલ છે મારી લોકો તો એક જ કહે છે કે અર્જનભાઈ તમને આવવાની જરૂર જ નથી અમે તમારા કામને વાકિફ છીએ અને તમારા કામને અમે હર હંમેશા છેલ્લા વીસ પચીસ વર્ષથી જોઈ છીએ કે અર્જણભાઈ દેવજી ભૂડિયા હશે તો જ માધાપરનો વિકાસ થશે બાકી તો બધાએ જે વાતો કરતા હોય કે સોસાયટીની અંદર હું ટૂંક સમયમાં ગટર પાણી લઈ આવીશ ટૂંક સમયની અંદર હું ગેસની લાઈનો લઈ આવીશ આ તો છેલ્લા પચીસ વર્ષથી લોકો એમને ઉપરની સત્તામાં જીતાડી જ રહ્યા છે પણ એને છેલ્લા પચીસ વર્ષની અંદર કોઈ એવા કામ નથી થયા કે સોસાયટીવાળાઓને હંમેશા ભોરમાવી ભોરમાવી અને આડી ઉડી વાતો કરી અને એમને હંમેશા જે લારાઓ આપ્યા છે અને જે હંમેશા એને ભરમાવ્યા છે એ કામ એ લોકો ખાલી વાતો કરી અને મતો લઈ જાય છે પછી કોઈ મતો આપ્યા પછી કોઈ કામ થતા નથી ભાજપના એમએસ હાઈસ્કૂલમાં મારો આખો વોટ છે એના ઉમેદવાર હિતેશભાઈ રવજી પિંડોડિયા છે ગઈકાલે નીકળવાનું તો ગઈકાલે બપોર પછી વરસાદ થયો એટલે અમારે આ લોકસંપર્કની કાલે મુલતવી રાખ્યું હતું આજે સવારથી ગઈકાલ ગઈકાલનો દિવસ રોજ બપોર પછી લોકસંપર્ક હોય પણ આજે હવે સમય ઓછો હોવાથી સવારને પણ ખ્યાલ કે ભાઈ માણસો સવારે અંધારો જોવાનું બારે ગયો હોય છે ને જે કોઈ મળી શકે એ હેતુથી આજે આ વિસ્તારના બે બે વોર્ડના લોકસંપર્ક જે બાકી હતો ગઈકાલનો યાદ પૂરો કરશું બપોર પછી બીજા વિસ્તારની અંદર જશું આપના માધ્યમથી સમસ્ત માથા પરને એમાં ખાસ કરીને એમએસ હાઈસ્કૂલ પાછળના વિસ્તારને મતદારોને વિનંતી કરું કે અમારા આ વિસ્તારના ઉમેદવાર તરીકે હિતેશભાઈ રવજી પિંડોરિયા બહુ સક્ષમ કાર્યકર છે અને જમીનની જે કોઈ કામગીરી એનાથી બહુ પરિચિત અને કરવાવાળા છે તો આ વિસ્તારના સૌ મતદારોને વિનંતી કરું કે આપની જે ગટર પડ્યા પછીની જે સમસ્યા છે છેલ્લા અઢી વર્ષથી વહીવટદારનું શાસન હતું એ દરમિયાન સ્થળ ઉપર અવરનવર હું પણ આવતો હતો પણ છતાં વેડ હોવાના કારણે કામગીરી જે થવી જોઈ થઈ નથી આ વખતે પંચાયતની અંદર અમારા પંચાયતના સરપંચ તરીકે વિશ્રમભાઈ કોહલી અને અઢાર સભ્યો એ બહુમતી ચૂંટાશે તો હું સરપંચ તરીકે આવી અને વિશ્રમભાઈને સાથે રાખી અને અમારી પેન્ડન્ટ આવી ગામની જે વિકસિત વિસ્તારની જે સમસ્યા છે એનું ઝડપથી સમાધાન થાય જે ગટર લાઈનો ખોદવામાં આવીને રસ્તાનું ડ્રેસિંગ કામ નથી બે વર્ષથી એને તાત્કાલિક ધોરણે ડ્રેસિંગ કરી અને રસ્તાની અંદર પાણી અને કિચડ પેલો હટાવવાનો પ્રયત્ન કરશું બાકી વિસ્તારની જે ગટર લાઈન જે છે એને પાથરવાનું અને એના પછી જે પાણીની લાઈન અને પછી રોડના કામ એ પાંચ વર્ષની અમારી યોજનાનો ભાગ છે તો સમસ્ત આ વિસ્તારના મતદારોને સમસ્ત ગામજનોને આપના માધ્યમથી વિનંતી કરું કે સમય ઓછો છે જેથી કરીને કદાચ ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે હું અને અમારા સરપંચ તરીકેના ઉમેદવાર તથા અમારા સાથી કાર્યકરો ન પહોંચી શકે પણ ઘર ઘર સુધી પહોંચાડશું ને અમારે ટેમ્પ્લેટ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું સમય ત્રણ દિવસનો છે તો કદાચ આ બે દિવસ વરસાદ જેવું થયું એના કારણે થોડોક સંપર્ક ઓછો થઈ શક્યો હોય તો આવનાર સમયમાં જેટલો કંઈક વિસ્તારનો સંપર્ક થઈ શકે એનો રૂબરૂ મળવાનો પ્રયત્ન કરીશું નહીં મળી શકાય ટેલિફોનિક અને અમારા બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌ રૂબરૂ સમજી અને અમારી પેનલ ટુ પેનલ ટાંકીને મત આપી વિજય બનાવવાનો પ્રયત્ન કરશું એવી ખૂબ ખૂબ આપ સૌને નમ્ર વિનંતી છે અને આપ સૌ મારી સાથે જે રીતે વીસ વર્ષ સાથે વીસ વર્ષ સુધી મને સહયોગ કર્યો એવો આવતા પાંચ વર્ષ માટે ગામના વિકાસ કરવાનો મને વિજય બનાવી અને સેવાનો મોકો આપશો એવા આપ સૌને વિનંતી કરું છું સરકારની યોજનાઓ અને સરકારની ગ્રાન્ટો અને વસ્તીના ધોરણે જે આપવામાં આવે એ ફરવાતી હોય પણ જે શહેરોની અંદર જે સરકાર ગ્રાન્ટો ફાળવે એ પ્રમાણે જો વિસ્તાર વાઇઝ અને વસ્તી વાઇઝ જો સરકાર જો આ ગામડાઓને ગ્રાન્ટો ફાળવે તો હું એમ માનું કે શહેરો કરતાં પણ સારો વિકાસ થઈ શકે ગ્રામ પંચાયત આ માધાપરની અંદર વીસ વર્ષ સુધી વહીવટ કર્યો વીસ વર્ષ સુધી જે ગામની જે જીવન જરૂરી પંચાયત તરફથી સુવિધામાં આપવામાં આવે તો સતત પ્રયત્ન કર્યા એની અંદર તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હોય સંસદ સભ્ય ધારાસભ્ય રાજ્યસભાના મેમ્બર અને સરકારની વિકાસની ગ્રાન્ટ જે જે માધ્યમથી આપવામાં આવે એ ગ્રાન્ટ નવા મળી રહી છે અને એની અંદર જે કાર્ય કરવાનો પદ્ધતિસર એના ઉપર દેખરેખ રાખી સારું અને મજબૂત કાર્ય બને એ પંચાયતનું કામ એ પંચાયતે વીસ વર્ષ સુધી નિભાવ્યું આવનાર સમયની અંદર આ વિસ્તારના જે જે કોઈ પ્રજાકીય પ્રતિનિધિ હશે એમાં તાલુકા હોય જિલ્લા હોય ધારાસભ્ય સંસદ સભ્ય રાજ્યસભાના મેમ્બર સૌને જે એની ગ્રાન્ટમાંથી જે ફાળવાતી ગ્રાન્ટો હોય એને વધુ વધુ ગ્રાન્ટો લેવાના પ્રયત્ન કરીશું અને સાથે આ વિસ્તારની અંદર જે ભૌગોલિક રીતે જે સમસ્યા જે છે એમાં પહેલી ગટરની સમસ્યા હતી લગભગ હલ થઈ રહી છે આ વિસ્તારની આગળના વિસ્તારમાં આગળના સમયની અંદર ગટરનું પહેલું વિસ્તૃતિકરણ કરશું આ વિસ્તાર માટે હવે રોડ પહેલા અત્યારે આખા ગામની અંદર ગેસ લાઈન આવી રહી છે એટલે એવા પ્રયત્ન કરી કે રોડ બનાવી પહેલાં ગેસ લાઈન પર પથરાઈ જાય પાણીની લાઈન પર પથરાઈ જાય એટલે ભૂગર્ભની અંદર જે કોઈ આ સપ્લાય કરવાની સુવિધાઓની જે પાઇપલાઇન હોય ગટર લાઈન હોય ગેસ લાઈન હોય એની સાથે જ ડ્રેસિંગ કરી અને રસ્તાની અંદર ભવિષ્યમાં પાકા રસ્તા બને એવા પ્રયત્ન કર્યો